જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને હવાર હવારમાં ગાયોનું બધું કામ થઈ ગયું છે અને મહારાણીઓ જો બધી બેઠી છે આપણી. અને આપણી શિવાની જો પાસે જાય ને તો ઊભી થઈ જાય. થોડીક બતાવું. શિવુનું જો હું નામ લઉં તો શિવ તરત ઊભી થઈ જાય, એટલા માટે આપણે શિવાની પાસે નથી જવાનું. બધી મસ્ત મજાની શાંતિથી બેઠી છે. તો હવે અત્યારમાં ગાયોનું કામ તો થઈ ગયું છે ને આજે છે અમાવસ, બધાયને દિવાહોનો વ્રત હોય, શ્રાવણ માસ આજથી શરૂ થઈ ગયો છે, તો બધાને શ્રાવણ માસની શુભકામના. ભગવાન ભોળિયાનાથ બધાને આશીર્વાદ આપે અને એના શરણોમાં પ્રણામ અહીંથી કરશું આપણે ગૌશાળામાંથી. અને આપણું ખાણ જો બધું આપણે અહીંયા લઈ લીધું છે, નીચે પતરું નાખી દીધું, પાટિયા નાખી દીધા અને બધું અહીંથી ગોઠવી દીધું છે. કારણ કે જે આપણે ઓસરીમાં હતું ત્યાં હવે અત્યારે ધૂંઝાળાનું કામ શરૂ છે. મતલબમાં આજે અમાવસના દિવસે ન ખેરાય એટલા માટે ગઈકાલે બધેલી સફાઈ કરી નાખી છે, ધોવાનું કામકાજ બાકી છે. તો આ જો વાસણ લઈને બેસી ગયા છે, તો બા વાસણ લઈને બેસી ગયા છે અને બાને વાસણનું કામ કરવાનું છે. ખેરવી બધેલી કસરત કાઢી નાખ્યા છે, પણ હવે જે કાંઈ ધોવાનું જે કાંઈ છે એ બધું એ કામ મારે લેવાનું છે. અને પૂર્વાબેન અત્યારે વચ્ચેમાં કવરાવે છે ને શેઠ જોવા અહીંયા ગાયના ગોવાળ બેસી ગયા છે. અને આપણે હોલ કાલ ઘણો ખરો ખાલી કરી નાખ્યો છે.
ખાંડ ને એવું બધું હતું ને બધું બહાર જવા દીધું.
હા, ખાણ બાણ બધું.
આ હકડે ખૂબ પડતી થઈ છે.
હા, આખો હોલ સ્પેશિયલ એમ લાગે કે સ્ટોરેજ રૂમ થઈ ગયો એવો થઈ ગયો.
હજી તો આ બધા કટા છે ને એ અંદર જવા દેવા છે, એટલે હરખા વ્યવસ્થિત ગોઠવાઈ જાય.
હા હા, અને પૂર્વા અત્યારમાં કવરાવે છે.
હવે જવાનું છે મારે મોવા.
એક દિવસ તો ઘેરે રહો, કારેક તો રહો.
ઘેરે તો રહેવું હોય પણ કંઈક કાંઈકનું કંઈક કામ હોય, જવું જ પડે. કાલ આખું ઘેર નતા એવું છે. હાલો તો.
અને હા, ને કાલે આપણેથી વિડીયો નતો બન્યો, એનું મેન કારણ તો એ જ હતું કે આપણે ઘર સફાઈનું કામ શરૂ હતું અને આજે એમ લાગતું થોડોક બનાવશું, પણ મને એલર્જી હોવાથી મેં કાલ ઘર સાફ કર્યા એટલે આપણે સાંજે હાવ તબિયત વિખાઈ ગઈ હતી, એટલા માટે વિડીયો નતો બનાવ્યો. ને આમ તો ક્યારેક ક્યારેક એમ થાય હવે વિડીયો મૂકવા જ નથી, એવું થઈ જાય.
પણ એવું શું લેવા દે, એનું કઈ કારણ ખરું?
એનું કારણ એ કે મતલબમાં આપણે છે ને ખાલી ગાય, ગામડું ને ખેતી વિશે જ વિડીયો બનાવી કે વધારે કંઈ નથી બનાવતા, એટલે બધાને અલગ અલગ નથી બતાવી એકતા,
બધું અલગ અલગ નો આપણે બધાને આપણે એન્ટરટેનમેન્ટ ઓલું શું કે એવું ન કરીએ છીએ, એટલે બધાને બહુ ઓછું જોવું ગમે અમારા વિડીયા.
ઓછું જોવું ગમતું હોય કદાચ, એટલા માટે ક્યારેક ક્યારેક એવું થાય છે કે ભાઈ હવે આપણે અહીંથી એન્ડ કરી દઈએ વિડીયોનો, નથી બનાવવા.
આપણે તો કે ફેસબુકની અંદર તો સારા વ્યૂ આવે છે બરોબર, પણ જ્યારે આપણે યુટ્યુબમાં વિડીયો મૂકીએ ને તો એની અંદર વ્યૂ ઓછા આવે છે, તો ઓછી થાય.
એમાં થોડીક મહેનત આપણીથી ઓછી થાય છે. હા,
અમે કાંઈ બહુ એટલી બધી મહેનત નથી કરતા વિડીયો ઉતારવામાં, પણ તમે બધા સપોર્ટ કરો છો ફેસબુકમાં ને એમાં તો ખૂબ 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 તમારો આભાર.
કારણ કે એટલા માટે મૂકી
પણ એટલો સપોર્ટ તમે અમને યુટ્યુબમાં કરો ને તો એનાથી અમારું ઘણું બધું આમ ઓલું થઈ કે આમ શું કહેવાય કે થોડીક ગૌશાળામાં વધારે પણ એ અને કંઈક નવું કરીએ છીએ, એટલા માટે ખૂબ સપોર્ટ કરો અમને જેથી એટલે સપોર્ટ એ રીતનો કરવાનો છે, તમારે વિડીયોને છે ને શેર કરવાનો છે અને બીજું તો એ કરવાનું છે, જે તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવા જાઓ ને ત્યારે એના હાઇપનું ઓપ્શન આવે છે, તો એ હાઇપમાં તમે ક્લિક કરી અને એમાંથી તમે અમને પોઈન્ટ આપી શકો, જેનાથી વિડીયો અમારો વધારે બૂસ્ટ થાય.
આ ગાય ગૌશાળાનું કામ તમને એકને એક ગાયું જોવી ન ગમતી.
તો એ પણ તમે કરી શકો, જેનાથી અમને સપોર્ટ મળી શકે. તો આવું કંઈક કરજો અને સપોર્ટ કરતા રહીજો, તો વિડીયો અમારો આગળ આગળ જાય અને અમે રોજ નવા નવા વિડીયો ઉતારવાનો ઉત્સાહ પણ અમને નવો જાગે.
હા, એન્ટરટેનમેન્ટ એમ કંઈક બોલાય છે, વિડીયો અલગ અલગ બનાવે ને કે ભાઈ કોઈ હરીફાઈ રાખવી અથવા કોઈ જગ્યાએ બહાર જઈને બતાવવું, તો આપણે ગાય ગૌશાળાનું કામ રહ્યું એટલે આપણે એવું નથી બતાવી શકતા. એટલે કદાચ તમને એકને એક ગાયું જોવાના વિડીયો ન ગમતા હોય, પરંતુ જોઈ છે આગળ વિચારશું. આપણે જો આપણી ગૌશાળામાં આટો મારવા આવી ગયા છીએ અને ગાય પાસે આવ્યા પછી એક વાત યાદ આવી ગઈ છે કે માં જશોદા જ્યારે ભગવાન કૃષ્ણ નાના હતા ને બહુ રોતા ત્યારે એને એમ થતું કે આને કોઈની નજર લાગી છે, તો માં નજર ઉતારવા માટે પોતાની ગૌશાળામાં જઈ અને પોતાની જ ગાયનું પૂંછડું પકડી અને ભગવાન કૃષ્ણને આવી રીતના હાથ વાર પૂંછડું ઉતારતા, નજર ઉતારતા. અને નજર એટલા માટે ઉતારતા કારણ કે આની અંદર 33 કરોડ દેવતાનો વાસ છે કે જે જલમ દેનારી નજર નથી ઉતારી શકતી ને આ માં આપણી નજર ઉતારી શકે.
સાફ સફાઈ શરૂ થઈ ગઈ એમને?
સફાઈ તો જો કે ધૂળ કાલ પાડ નાખ્યો છો, આજ હમણાં હતી એટલે પડાય તો નહીં, પણ હવે ધોવાનું કામ તો આજ થઈ. બપોરના 2:30 વાગી ગયા છે ને, હજી ગાયોનો સમય થાય ને પેલા કઈ આપણે બધું ધોઈ નાખી, તો ધોવાનું કામ કાજ શરૂ કરી દીધું છે. એટલે 4:30 વાગે ત્યાં બધું કમ્પ્લીટ કરી દેવાનું છે. ધોઈ ધોપું હોય પોતા પોતા મારી
પૂર્વાએ કેમ બ્રશ લીધું?
પૂર્વા કે મારી ધોવું છે.
હે પૂર્વા, તારે ધોવાનું છે?
તમે વિડીયો સ્ટાર્ટ કર્યો ને બંધ થઈ ગઈ, નકર આપણે બાવણે ધોતી
હે એ બોલ છે નહીં હો કઈ ઘડીક તો.
ઊંઘમાંથી થઈ ગઈ છે. ડાયરેક્ટ ધોવા જોઈએ હો, ખાવા પીવા કાંઈ માંગ્યું નથી, ડાયરેક્ટ ધોવા જોઈએ.
ઊંઘમાંથી થઈ ગઈ? હા,
બ્રશ પકડી લીધો હાથમાં.
તો બ્રાસ એના હાથમાં છે, નાનો એવો.
આપણે અહીંયા જો લાદી સ્ટાઇલ તો નથી, પણ અહીંયા આપણે રસોઈ બનાવી એટલે આ બધું ચીકણું થઈ જાય, એટલા માટે અહીં જરાક બ્રશ ને હાબુ આપી દઈએ આપણે. તો હવે આપણે રહોડાની સુવિધા કેટલી હરખી કરી દેહો.
પેલા આપણી ગાયોનું બધું થઈ જાય પછી આપણે રહોડાનું કરવાનું છે. ત્યાં સુધી રીતે ઘણી ઘણી ન કરવાનું છે, જેટલો ટાઈમ હાલે એટલો
હા, પેલા કરતા મતલબમાં સારું છે, પણ એમ કે થોડીક લાદી સ્ટાઇલ હોય તો સારું પડે. ઓલા કે ને ભગવાન કે ને કે આપણી ઈચ્છા ક્યારે પૂરી થતી જ નથી એમ.
નથી. આ કદાચ ગમે એટલી સુવિધા હોય, ગમે એટલું હોય ને તોય બાકી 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 તો રહી જ જાય. એટલે કામ જેટલું આપણે આટલું કરીએ ને એટલું વાંધો ન આવે ને. જો આ સસુદીરું કેમ જો
એ મેં ઓલી છે ઉંદેડી છે.
ઉંદેડિયું છે ને, તો આ સફાઈ કરશો ને એટલે એને કે રહેવાની જગ્યા ન મળી.
હા, બાર જગ્યા આવી ગઈ છે, કવર આવે છે એટલે તો કઉ રસોડાનું કામ કમ્પ્લીટ કરી દો.
હવે જોઈ કેમ થાય એમ, કારણ કે કરવું પડશે, કારણ કે આ ઉંદરડિયું બધા આવે તો.
કારણ કે આપણે જેટલું ઢાંકીને પેક કરીને મૂકીને તોય બધી વાતનું ધ્યાન રાખવું પડે, ક્યારે ખુલ્લું ન મુકાય દૂધ, ગમે એ વસ્તુ. એટલે તો આપણે દૂધને બધું ડબ્બામાં રાખીએ છીએ અત્યારે.
કાંઈ વાંધો નહીં, તો એવું બનશે કાંઈ એ સગવડ થાય, પેલા ગાયોનું ગૌશાળાનું થઈ જાય ને પછી આપણે કંઈક કરશું. ત્યાં સુધી ભલે ઉંદરડા ને ઉંદરડિયું બધા દોડી લેતા.
કાંઈ વાંધો નહીં, પેલા ગૌશાળાનું કરી નાખો, પછી મારો અમારો આ રહોડાનું કરી ગયો. મારું નહીં હો, રહોડાનું. તો આપણા રસોડાને પૂરેપૂરી સફાઈ થઈ ગઈ છે ખૂણે ખૂણેથી. રસોડાની, ગલેરીની, હોલની બધાની સફાઈ થઈ ગઈ છે. ને અહીંયા જો ત્રણેય બહેનો ટીવી શરૂ કરી દીધી છે. અને એને તો આજના દિવસનો જ આવી ગયો છે શ્રાવણ માસ, એટલે ધૂન ભજન વગાડીને ત્રણેય જો ડાન્સ કરે છે, નૃત્ય કરે છે. પાણી આવ્યું છે અને ઉપર ટાંકો ભરાઈ ગયો છે. અને ઠામ વાસણ બધું જો ઓહરીમાં પડ્યું છે ધોયેલું. અને જેનીના પપ્પા જો ગોરીનું મિલ્કિંગ કરી લીધું છે.
થઈ ગયો.
અને કૃષ્ણા હજી ખાણ ખાય છે.
ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે
લક્ષ્મીનું. અને આજે હું નહીં આવું,
લક્ષ્મીનું મિલ્કિંગ કરવા. અરે એક તો આને દોરવા આવી પડે ગમે એમ કરીને.
હું નહીં આવું, ગાંડી પાસે તો આવી હતી. કારણ કે કોઈ ન દઉં તો હાલે, બા અને જેની પપ્પા બધી ગાયોનું મિલ્કિંગ કરે, પણ ગાંડી આડું પછી બગુ આડું બધા આડું જવું પડે. ને આજે છે ને ઘર સારું કરવા આમ રહી ને એમાં ઢાળિયામાં ઓછું ધ્યાન દેવાનું. જુઓ ઢાળિયામાં પડ્યું છે બધું, સારું કરવું પડશે ઢાળિયું તે. પણ પેલા હોલનું કામ કરી નાખું. બા બેસી ગયા ઉમાનું મિલ્કિંગ કરવા. ને ગાયું ખાંડ નથી ખાતી એટલી અમારી વાસળિયું જોવો ઉપાડે છે ધબધબાટી. શિવાની પાસે બેઠી હોય શાંતિ લઈને, ખાલી આવીને એમ કીધું ને શિવાની, તો શિવાની હોકારો દઈને તરત ઊભી થઈ જાય. આજ બોલો હાથ કરું છું, ઊભા રહેજો. શિવાની, એ શિવ આલે, ઓ આલે. તો એટલી મશગુલ છે શિવાની, ખાણ ખાય છે એટલે હોકારો નથી દેતી, નકર તો ગમે એટલી શાંતિથી બેઠી હોય ને આપણે ખાલી પાસે ગયા હોય ને ત્યાં ઊભી થઈ જાય, પણ ખાણ ખાઈને તો એકે હોકારો ન દે. શિવાની ખાણ ખાય છે, એ ઉમાય ખાણ ખાય છે, અને કૃષ્ણાને જો લઈ લીધી.
એને છે ને ખબર પડે આપણે કેમ માણસ ખાતા હોય ત્યારે ખાતા ખાતા બોલાય નહીં એમ, એમ એવું છે.
તો હોલ, રસોડું, રૂમ એ બધું ધોવાઈ ગયું છે, બાકી રહે ઓહરી.
તું હું આવું આમ જો આપણે આમ દોવા જવાનું છે ને તો આમ આમ અહીંથી ડોકું કાઢે, આમ ડોકું કાઢે કે ક્યારે ખાણ આવે, પણ તારો વારો નથી હજી, વારો છે આપણે આનો મોટી ગાય,
ખાણ ક્યારે આવે? ઢેલ દોવા ગાંડીને દોવા જવી તો તમારે આડું આવવું પડશે ને, એમ કરવાની.
એટલે જ તને પેલા લીધી ને, એમ નો હાલે,
હજી મારે હોલ બાકી છે. આપણી મનમાની કઈ હાલી નહીં, આપણે ધૂ પાડતા પાડતા આવવું પડ્યું છે મોટી ગાયની આડું. જો
મોટી ગાયની આડું આવવું જ પડે.
ઓલે વખતે માણા હશે ને તલવાર લઈને લેડી છે. હિંગડા અસલ તલવારની જેમ જ ડોલાવે. જોવો, બે બાજુ જોવો કેમ ડોલાવે.
તલવાર જેવા શિંગડા છે ને, તલવાર જેવા.
હે, તલવાર જેવા હિંગડા છે. ઊભી રે, શાંતિથી ઊભી છે ને, ખબર વગરની જોજો કેમ ઉલાળો મારે. ઓય જવો,
લે લે,
આપણે આમ શાંતિથી ઊભી હોય ને તે ખબર વગરની મળે માથાને આમ ડોલાવા. જો બસ બસ, ઊભી રે ઊભી રે.
એને શું થતું છે એવું તો કેવી આમ આમ લાગે કે
તીખી તેજ તેજ આંખું છે.
આ ગાયને આપણે દોતા હોય ને ત્યારે બહુ અવાજ ન કરે, એ નો ગોઠે આને.
જો તાણીથી બોયલા હોય ને તોય તે ઓલું કરે, આ
આમ જો મને હા તને ગોઠે નહીં
તેજ થઈ જાય. જો એને આંખું કેમ કાઢે.
એ થઈ જાય ફૂલ. બસ બસ, મારવું છે. 1 લીટર લીટર દૂધ કરવું, પણ આમ શાંતિથી લીટર દૂધ ન દોવા દે,
હા, તોફાન તો એનું ઈનું ઈ છે, જ્યારથી લેવા ત્યારથી બધા વિડીયા જોતા હશે ને ખબર હશે. વાહેલા પગ બે નથી હલાવતી, આગલું ખાલી માથું જ ડોલાવે.
માથું હલાવે. પણ કારક એને થાય કે હું મારી લઉં.
જો એક બે વાર તો અડાડી દીધું માથું મને, કારણ કે દોવા વાળાને કઈ નથી કરતી, એટલે મારી યાર એનો વાંધો હશે કઈ. કા ઓય
બસ બસ બસ,
બસ, ઊભી રે ઊભી રે ઊભી રે.
હાલો હવે પછી હાવ શાંત થઈ જાવ.
બસ, હું વાર લાગી. હવે તમે દૂધ બતાવો. હવે મારી એવડી મોટી ગાય કેટલું દૂધ કરે.
તો
ખાણ એને આપણે બે ટાઈમ મૂકી છે દોયા પછી.
ગા મોટી ને દૂધે નાની,
હા, અને પછી મગજની તેજ,
મગજની તેજ. પછી આમ આમ શાંત, આમ તો તમે પાસે જાવ ને તો એમ શાંત, એમ બીવીએ, એમ બધું આમ હવે અડવા દે, અડવાનું જ.
મગજની દવા લેવી. એક ખાલી આપણે દોવા બેહીને તઈએ જ એને થોડી ઘણી આમ ડોલવાની તકલીફ પડે.
એનું માનસિક સંતુલન વિખાઈ દે.
હા, ડોળા કેવી કાઢે.
ડોળા કાઢે ને
ઓય, તારે શું છે
બસ. જો આમ તો આ હામું કેમ દોવે કા
લક્ષ્મી?
હાલે
ખાણ ખાવું?
તો હમણાં ઊભી રહી જાય ના, હું ખાણ લેવા છે ને કેમ હામું દોવે?
હા, એકવાર આપણી લક્ષ્મી સામું જોવો કેવી રીતના જોવે છે. તગારું લીધું ખાણનું તે જાણે કેમ આપણે ડોકાશું કાઢતા હોય ને સામું જોઈ બોલાવતા હોય ને ઘોડે સામું જોવું જોવું હોય જલ્દી.
એને એમ કે ખાણ ખાણ કરે ને એટલે એને ખબર પડી જાય. હાલ અહીંયા આવી આવી કીધું તો જો કેવું ડોકાશું મસ્ત.
જોજો આગળ હાથ કરશો.
હા હા, આવું આવું,
જલ્દી આપો એમ કે છે.
ઉતાવળી છે.
તો હવે લક્ષ્મીનું મિલ્કિંગ કરશે અને લક્ષ્મીની આદત આપણે જોઈને તો આમ અંદરથી આનંદ જ આવ્યા કરે કે એને કેટલી ખબર પડે. માણસ ટૂંકું પડે, ખાણ કરતા હતા તો માણસની જેમ ડોકું નમાવીને ડોકું એ જોવે, નજીક આવ્યા તરત એને હાથ કરે. એટલે લક્ષ્મી આપણી ભાષા ઘણી સમજે છે.
સમજે, ગાય બધી ભાષા સમજે.
હા.
એની હારે આપણે રોજ રહેતા હોય ને એ આપણને સમજે ને.
એ આપણે એની ભાષા સમજીએ. કા શિવાની, તું સાંભળશો? ગંગા, આજ હું નહીં આવું હો. આય ગંગાને આજ નથી મિલ્કિંગ કરવું.
કેમ?
હા, હામું જોઈને ઊભી વાટ જોવે છે. આ.